જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે એસબી દુસાની ટીમ છે, બહુ સારી માહિતી આપતા હતા અને જાણકારી આપતા હતા. હવે આપણે વ્લોગ વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે, તો તમે વ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી લેજો અને સપોર્ટ કરજો. જો મિત્રો, હારી આપણે સતલાસણા નવા આપણે કંપનીમાંથી ઘરે જઈએ છીએ, તો વ્લોગ વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી લેજો. તો જુઓ આ કૂતરી. તો આપણે થોડું ઓનલાઈનમાં કોમ હતું, તો હવે આપણે જઈએ લાઇસન્સ અપોઇન્ટમેન્ટ લેવાનું હતું આપણે, તો પેટી આપણે લાઇસન્સ કઢાવવા જવાનું છે મહેસાણા. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. કાલે આપણે જઈએ મહેસાણા. તો જુઓ જતી આપણે. તો મિત્રો, હવે જઈએ છીએ આપણે ઘરે અને તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. આપણે ઓનલાઈનમાં થોડું કોમ હતું, એ કોમ પટાવી દીધું. અને જો આ ગોવિંદ બાઇક આવતા હેડતો હેડો છે અને ગાડીઓ આવે છે.
આવડે તને બાઈક? કોનું લેવા આલી તારા બાઈક? તારે લેવું છે બાઈક?
તો મિત્રો, આપણે થોડું બાઇકની ચેન મિલી હતી, બાઇકની ચેન ટાઈટ કરાવવા આપણે ગેરેજમાં જઈએ. આપણે બાઇક કન્ટિન્યુ બનાવી હવે આપણે બાઇકની ચેન ટાઈટ કરી કરી દઈએ, કેમ કે કાલે આપણે બાઇક લઈને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીશું. તો અરે સતલાસણા હવે આપણે છે ને ગેરેજ છે, એ શોરૂમ કહેવાય છે ને, શોરૂમમાંથી બાઇકની ચેન ટાઈટ કરી દઈએ. તો જો આ શિલાલેખ કોમ્પ્લેક્સ, તો જો વાયકન શોરૂમ છે, આપણે વાળ લઈએ બાઇક વાયકન. તો જુઓ આ રે શોરૂમ. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહો. તો જો આપણે શોરૂમમાં આવી ગયા. તો જો આપણે બાઇકની ચેન ટાઈટ કરાવવા આવ્યા છે. આ અફઝલભાઈ બાઇકની ચેન ટાઈટ કરે છો, તો એમ ફોન આવી ગયો છે. જુઓ આપણે બાઇકની ચેન ટાઈટ કરી દઈએ અને પછી કાલે સવારે આપણે વહેલા મહેસાણા જવાનું છે. તો વ્લોગમાં તમે કન્ટિન્યુ બના રહેજો. તો જો આ રહ્યો આશા શોરૂમ, દરેક કંપનીના બાઇક મળી જાય છે અને આપણે બાઇકની ચેન ટાઈટ કરી દઈએ કમ્પ્લીટ. તો જુઓ આપણે બાઇકને ચેન ટાઈટ કરવાની ચેન ટાઈટ કરી દીધી અને હવે જઈએ છીએ ઘરે. તો જુઓ આ રહ્યું શિલાલેખ કોમ્પ્લેક્સ અને જઈએ અરબા બાઇક ચલાવી છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો જુઓ આપણે પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવા આવી ગયા છીએ અને પેટ્રોલ પંપ પર ઊભા છીએ. તો જુઓ આપણે પેટ્રોલ નાખી દઈએ.
તો હોનું કરજો.
તો જુઓ અરે પેટ્રોલ પંપ. તો જુઓ આપણે પેટ્રોલ પૂરી દઈએ પછી જઈએ ઘરે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે અમારા સતી માતાજીના મંદિરે આવ્યા હતા, તો આપણે દર્શન કર્યા માતાજીના. તો અમારા ચોપડાબાનું મંદિર, ચોપડાબા. તો હવે આપણે આશાપુરા માતાજીના દર્શન કરી લઈએ. તો જો આ રહ્યું આશાપુરા માતાજીનું મંદિર. તો મેં બ્લોગમાં બને રહેજો.
તો મિત્રો, આપણે માતાજીના દર્શન કર્યા. તો જુઓ, સતીમાના ફરીથી દર્શન કરીને હવે જઈએ આપણે ઘરે. તો જુઓ, આર્યમાં સતી માતાજીનું મંદિર અમારા કોઠાસનામાં. તો આપણે દર્શન કરવા હતા અને આપણે મોનતા કરવા કરી અને હવે જઈએ આપણે ઘરે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો અને માતાજીના સારા આશીર્વાદથી આપણા બધા સારા સબસ્ક્રાઈબર વધશે એમાં. જુઓ, અહીંથી અમારા માતાજીનું મંદિરનો નજારો કંઈક આવી રીતે છે. જુઓ, આ સતી માતાજીનું મંદિર, બાજુમાં ચોપડાબાનું મંદિર, આ આશાપુરા માતાજીનું મંદિર અને પેલો જો બોખરો. તો કંઈક આવું મસ્ત વાતાવરણ છે. તો આ માતાજીનું મંદિર આગળ વલ્લો છે મોટો, પેલું કાળા ભૈરવ દાદાનું મંદિર અને આ રહ્યું ગોરા ભૈરવ દાદાનું મંદિર. તો હવે જઈએ ઘરે. તો જુઓ મિત્રો, હવે આપણે માતાજી મંદિરથી આવીને ઘરે જમવા બેસી ગયા છીએ. તો જુઓ, જમવામાં છે મગનું શાક અને છાશ, રોટલી. તો આપણે જમી લઈએ અને આજનો બ્લોગ આટલા સુધી. તો બ્લોગમાં જેવો સપોર્ટ કર્યો સપોર્ટ કરતા રહેજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરજો. મળશું નવા વિડીયોમાં.